સિંગવડ દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આક્રોશ સાથે રેલી યોજી સૂત્રોચ્ચાર સાથે સિંગવડ મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આક્રોશ સાથે રેલી યોજી સૂત્રોચ્ચાર સાથે સિંગવડ મામલતદારને આવેદનપત્ર આપ્યું અને અમુક તેમની માંગોના અનુસંધાને નારાની સાથે મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા અને વધારાની કામગીરી જેવી ઓનલાઈન કામગીરી, પોષણ ટ્રેકર કામગીરી કરવા માટે હલકી ગુણવત્તાનો મોબાઈલ આપવામાં આવ્યા અને બીએલઓની કામગીરી જેવી કે વધારાની કામગીરી બંધ કરવા, જિલ્લા કક્ષાએથી ચાલુ કરેલી એપમાં ફોટા અપલોડ નથી થતા, નેટવર્કનો પ્રોબ્લેમ, ઓફલાઈન અને ઓનલાઈનમાંથી એક કામગીરી કરવા તેમજ દસ હજારના પગારમાં સિત્તેર હજારના પગારદાર કરતા વધારે કામગીરી જેવા મુદ્દાઓ અને લઘુત્તમ વેતન આપવામાં આવે છે તો કાયમી કરવામાં આવે તેવી અનેક માંગો સાથે આક્રોશ સાથે રેલી યોજી સૂત્રોચ્ચાર સાથે મોટી સંખ્યામાં હાજર રહીને સિંગવડ મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી અને આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોએ એક દિવસ પૂરતી કામગીરીથી અળગા રહીને ચીમકી ઉચ્ચારી હતી અને કોર્ટ દ્વારા આંગણવાડી કાર્યકર બહેનોની તરફેણ ચુકાદો આપ્યો છતાં સરકાર દ્વારા અમલ ના કરતા ભારે વિરોધ દર્શાવ્યો હતો. આવેદનપત્ર આપ્યા પછી ધ્યાન દોરવામાં આવે તો ધારણા પ્રદર્શન કરવાની બાંહેધરી આપી હતી અને સરકાર ઊંઘમાંથી જાગે અને અમારી માંગ સ્વીકારે તેવી માંગ ઉઠવા પામી હતી. પ્રતિનિધિ કપિલ બારિયા.
છે એપ્લિકેશનમાં માં એન્ટ્રી થતી જ નથી અને ઉપરથી દબાણ આપે છે કે આ એન્ટ્રી કરો, એન્ટ્રી કરો, તો બહેનોને નેટવર્ક ના આવે અને મોબાઈલ જ હલકી કક્ષાના છે, તો અમે કામગીરી કઈ રીતે કરીએ? અને નવી નવી કામગીરી હમણાં બીઓલોની બી આપી દીધી છે, તો બહેનો બિચારી આંગણવાડીનું કામ કરે કે પછી પાછા બીઓલનું કામ કરે, કઈ કઈ બે બાજુ છે કરે, તો બહેનોને રવિવારે બી રજા ના હોય. એમને એટલું બધું સરકારે અમારી ઉપર ભારણ આપ્યું છે કે બહેનો ઘરનું બી કામ નથી કરી, ઘરના છોકરાઓને બી કંઈ ખવડાવી શકતા નથી અને ઓનલાઈન કામગીરીમાં બી એટલું દબાણ કરે, ના કરો ને કરો જ. હવે કેવાયસીનું છે તો કેવાયસી થતું જ નથી, લોકો એમના મોબાઈલ નંબર નહીં નખાવતા કે અપડેટ નહીં કરાવતા, તો પછી અમે એ કામગીરી આગળ કેવી રીતે કરીએ?
પહેલાં તો છે ને જે આંગણવાડીની